આ મારી સધી આ.
હાય હાય, ચા પીને બેહ્યો. વરસાદનું વાતાવરણ કર્યું. આ જો વરસાદનું બધું પાણી પાણી થઈ, હાલ બધું મૂક્યું ને વાસણ બધું ધોઈ નાખ્યો હતા. અરે, આ કોનો ફોન આવ્યો લે? જો દે. અરે, પોપે દબાતી નહીં એમ તો. ચલો ફોન. હા, બોલ ભણા.
હવે કરો મમ્મા.
આ કરે હાલ ચા પીને બેઠો, મહાણા તો કર્યો.
હવે વાતાવરણ કેવું હે? વરસાદનું?
બસ, વાતાવરણ તો એવું જેવું હોય ને ત્યાં જેવું હોય. પણ જો ને વાતાવરણ કર્યું એવું.
હા.
બોલ, તેને ચમ ફોન કરી દો?
મન તો કોક ખાવાની ઈચ્છા થઈ ગઈ મમ્મા.
હું ખાવાનું?
આમ વરસાદમાં મસ્ત આમ ગરમા ગરમ આમ ગોટા ખમણ ને તરેલો તરેલો મરચો હોય એવું. વરસાદ વરસાદ કેવો આવી ગયો?
વરાત તો એ તો જોડ પડવું આમ વરસાદ તો પાણી ભરી ગયું આકડામાં. આ વરસાદ મારે ખાવાની ઈચ્છા થાય પણ હું એકલો પડું.
હા, મમ્મી તો જતે.
એ હવારનો પિયર જિલ્લો એટલે હું એકલો પડું.
તો હું એ કન આવી જાઉં પોછો દાડા રહેવા.
આ તો રહેતા.
હવે ગોટા બોટા બધું બનાવીએ આપણે.
એ હારું.
એ હા હે.
હા, ભોણો રેવા આવે ને. ચાચી મોર ચાર્જિંગ નહીં. હા, ભોણો અહીં આવે. મારે ઈચ્છા તો થઈ હતી ખાવાની. આ ભોણા છે એટલે ગોટા બનાવી દઈએ આજે. ભોણા આવે.
કીધું આવવાનું પણ તો જ પેલો પૈસા તો જોવા દે. હારું જોવા દે પાકીટમાં કેટલા પૈસા એ હે. છેલ્લા 60 રૂપિયા ભાડા જેટલા તો હજ ને. હવે તો આજે તો મોમા બેહા પૈસા વાળા. આ બધું આ રૂમાલ રૂમાલ લઈને જવું હવે મોમા ઘેર. તેને જવું પણ રિક્ષા મળે તો સારું. આ તો મોમા ઘેર આમ ગરમા ગરમ ગોટા, ગરમા ગરમ ગોટા, તરેલો મરચો, કઢી બધી. આહ, આમ ડુંગળી બુંગળી મરચો એનો ગોટો છોડ લાગ. અલે મન ભાઈ હંતે જો ખુલ્યા તું.
ના યાર, અલે આ બાઈક ભાઈ હારું ચોમાવું હા ને કશાકનો અવાજ આવતો હતો તે હારું જોવો હો કોનો અવાજ આવે.
એટલે એમાં કાશું કરવાની હોય ખાલી
આ માટી ચોટી જાય શીખર હું છું કઈ ખબર ના પડી.
માટીનું લે ચોમાનું કાદવમાં જા જા કરે ને એટલે માટીનું.
તો એડા બાર ટાટ માટ થઈને એડા બહાર જવો કહું.
આ તો મોમા ઘેર જવાનો પ્રોગ્રામ હા.
અરે તમારી યાર બહુ મોમાન ઘેર જવું પડે ત્રણ દાડે ને ચાર દાડે, ત્રણ દાડે ને ચાર દાડે.
જવું તો પડે ને, મોમાની ખબર લેવા તો જવું પડે.
તો તમારા મોમો એવો નવરો હોય તો ઈ જ રહેતા હોય તો તમે બે જણા ભેગા.
તો 2-3 દાડા રહીને પાછો આવતો રહે. માંગા છે તો મોમા ઘેર.
જો ના યાર,
અરે મેકી જાકો મને ભાઈ.
હવે મારા બાઇકમાં અવાજ આવતો હતો એટલે જોવું હોય યાર.
અરે તું 20 કિલોમીટર આગળ નહીં એટલે અવાજ જતો રહે તન તાર.
પણ પેટ્રોલ નહીં મારે યાર.
અરે હું પુરાઈ દે તું એ વેક.
બતાવજો પૈસા યાર. પેલી વખતે તમે તો કે પુરાવો પુરાવો અને પછી કે અલે આમાં મોમાય હાથમાં જ ના હાલે, હું કેવી રીતે હાલું?
મોમા આ વખત તો આપશે હાથમાં, તો હું ઘેરથી લઈને આવેલો. હવે યાર 10નું જ પુરાનું તો વધારે આવો પેટ્રોલ.
અહીંથી સીધા જતા તો પેલી ચોકડી રિક્ષા ભરાતી છે, જોજો.
પણ રિક્ષા વધારે થાય લે ભાઈ, આપી દે લેન પછી 10 રૂપિયા આવે.
ના ભાઈ હો રાજો ના, બાઇક બગડેલો જોજો તમે, પેલી ચોકડી રિક્ષા ભરાતી.
હા હા 20 આપે. અલે 50 આપે ભાઈ, યાદ કર તું 50 નું પેટ્રોલ પુરાય અરે તો જઈને આપું.
હા તો લાવો 50. એવું ના હોય, રિક્ષાવાળા બી હા તો પેલું ભાડું લઈ લે.
અલે આ યાર અત્યારે અલ્લા 10 રૂપિયા લે.
બસ બોલો
આજ તો ક્ષેત્રમાં ના આવ્યો આજે.
રોજ રોજ તો કોણ આવે છે એટલે તમારે તો ગોટા તો બોલતા બોલતા આવતા હતા, ગોટાનું ગોટાનું.
એ કશું આ હોટલમાં જમવાનું જાનું હે, પ્રોગ્રામ હે
હલો પ્રોગ્રામ એવું હોય
ગોટાનું. બધું તારા ઉપર હવે તો મેકીને આવતી ગયા હોય ને તો 50 રૂપિયામાં લઈ જાય એટલે બસ.
તો આ નેરિયામથી જવા દો કે તો એ પાકા રસ્તા પર જવા દો?
આ પાકા રસ્તા ઉપર ન્યારી અમે જવું પોકતું તારા હવે.
અરે શોર્ટ રસ્તો પડે રહ્યો
હા જો અહીં પણ ગયા જો અહીંથી જવા દે જા.
તો પછી પાછું આપણે છે ને સીધા
મોમા ઘેરે જવું ને.
અહીંથી સીધા નીકળી ગયા,
હા અહીંથી આમ નીકળો તો નીકળવાનું.
અહીં ઉતરી જાઓ.
અલ્યા શેઠ મેં રાય કર યાર, આટલા હું યાર આટલા આર્યો છે એટલે
ના ના યાર, 50 રૂપિયામાં આટલું જ હોય, બહુ ના હોય. રાજા ભાઈ
શેઠ મેલવા આવ્યો હોય તો
ના હવે હેડિંગ જો બહુ થોડું હેડવું પડે.
બીજી વાર આવજે કહું તો. લે મોમા તો ઊંઘે છે આ તો. અરે મોમા, આ મોમા, અરે મોમા, જાગો લે, ભણો આ તમારો.
હમ. આયો આયો.
ઓવે
બે બે
એ મોમા ભોણાની જોડી કે જગમાં કોઈ શકે ના તોડી, એ આપણી મોમા ભોણાની જોડી.
એ બે બે.
આવો લે બોલો,
ઉભો પાણી લાવું.
વધારે ના લાવ તો થોડું જ લાવજો.
અરે પાવું અંદર. હા, થોડું થોડું.
મોમા, મોમા તમારે તો લુગડો ગળો
તે હોય જ ને તાણ. હવાની જઈ તે તાર મમ્મી
ધોયા વગર જઈકુ.
ધોઈને જઈ થોડો.
બોલ, કેવું આમ સારું હે ને?
હા, ઘેર તો બધા મજા.
હા.
વરસાદ જોર થયો હો, તમારે તો લાગે ખાબોચિયા બહુ હ.
હમ.
એટલે નેરિયા વાળા રસ્તે આવતો તો તે પેલા બાઈક કોઈ રસ્તા બંધ થઈ ગયું.
ચમ કોનું બાઈક?
એટલે તમારા ગામનો ચટગોડ્યું.
હા.
હા, રોજ તો મોમાં તો રોજ રોજ પટ્ટી પાડવી તો બાઈક મફતમાં મારે કે આજે જ કોને શીખવાડ્યું?
હા, છે તો.
50 રૂપિયા લઈ ગયો આજે. કહું રોજ મફત લઈને આવ. કહું મોમાં પૈસા લઈને આવશે, મોમાં પૈસા લઈને આવશે.
હવે શું કર્યું? સામાન લાયો કે નહીં લાયો?
પેલા ના કહેવાય મોમાં, મને લાગે તમારા ઘેર હ.
ખબર જ હતી તું એવું જ કરવાનું.
તમારા ઘેર હાથ ન અમે તમે ઘર કોનું? પૈસા વાળા મોમાનું ઘર. હા,
પૈસા
ભણા જોડે પૈસા મંગાવીએ તમે?
પણ થોડા હા મારા જોડે એમ તો.
મારા જોડે કશું નહીં મોમા, તમને ખબર તો.
હશે હશે.
અરે નહીં, ત્યાંથી જવો જો છેલ્લા 10 રૂપિયા હા, જો 60 રૂપિયા ઘેરી લઈને નાખે તો આ
હા, 10 રૂપિયા તો લે, 10 રૂપિયા.
10 રૂપિયા મીમા લેવા પડે યાર.
લા લા લા, પડે લે પડે.
એટલે 10 રૂપિયા યાર ના લેવાય.
હું લાવ,
મોમાં હાપદું તો ખાલી પાકીટ ખાલી ના કરાવે. આવતું હોય તો એને આવે ને પેલું હોય ને તો ટેબુ ટેપુ ભરાય.
હું મારું પાકીટ જોઉં, એમાં પૈસા
મોમા પાકીટમાં તો આવું 10 રૂપિયા નહીં હોય, 5-6 હજાર હશે. શું આવે છે કે મોમા?
જો.
હું નતો જતો મોમા પાકીટમાં તો 500 500 ની 500 ની નોટ હતો ને.
1000 રૂપિયા જ છે પણ જો.
આ તાલપત્રી વાળું લાવ, મેણ્યું ને બેણ્યું. આ ભણો આવ્યો તો લેકિન ઉપર ચડાઈ દઈએ,
એ ઉપર ઢોકવાનો. એ એને જ રાજો તો હું એ પણ કોણ આવવાના, તું આઈ ગયો.
ચડાઈ દઈએ તમ તાર તો આ લીકેજ થાય તો ખાલી આ એકના પતરાનો ફોરમેન જ છે એક નંબર.
હો, ચડાઈ દઈએ. પેલા તો સામાન લેતા જા. એ ઉભો રે, સામાન કેટલા રૂપિયા સામાન? ના, ઉભો રે.
હા,
અત્યારે હે ને હદના પોર થયો, અત્યારે તારપત્રી ઉપર ચડાઈ દઈએ, પછી કાલ સવારે ગોટા બનાવશે, બરોબર?
અરે મોમા, તમે તો એ વાત કેવી કરો? ભૂખા પેટે કોઈ દાડ કોમ ના કરવું જોઈએ. આવતા વર્ષે ગોટા ગોટા ગોટા, મને લોકોને તો બલાડ્યું પેટમાં દોડ દોડ કરે ઉંદેડા, મને તો ગોટા દોડ દોડ કરે તો દોડે હે મગજમાં. પેલા ગોટા ખાઈએ.
સામાન કેટલા રૂપિયા?
મને એવું ખબર યાર, તમને જાણકારી હોય.
500 રૂપિયા લઈ જાય. ના, કોણ કરતા જોડે 10 રૂપિયા ને એનો આવી જાય નહીં રૂપિયા જોડે.
કોણ? હા, એટલે આ મોમા શીખર ખબર પડે કે નહીં? 1000 રૂપિયા જોવો.
હા હા, અલા 500, અરે 500 રૂપિયામાં એ હા 400 રૂપિયા પાછા લાવજે લે.
આ 50 રૂપિયા કશું ના આવે મોમા, તમને સમજણ પડે કે નહીં?
ના આવે, 50 રૂપિયા લોટ ના આવે.
લોટ 50 રૂપિયા લો, લોટ, ડુંગળી, મરચો, કોથમીર, હજુ ઘણો સામાન હ.
કોણ કોણ લેતા ને એટલે પછી તો
હા, 400 ના આવે, 500 પૂરા થઈ જાય.
હા, એ તો લેતા આવજો.
એ હા હા, તમે તૈયાર કરી રાખો કઢાઈ.
હા, બધું બધું કોને લે હવે ઠેલી લેતો જા.
એ મોમા, તમે યાર પહેલા યાદ નહીં કરાવતા બધું.
આ બધા મોમાના આ બધા ભાઈબંધો ચીવા આ ખબર હે?
કેવા?
આ બધું મને જોઈ જાય તો ઘેર આવે. બધા લાલચુઓ.
તમારે ગોમમાં કેવા લોકો ભરેલા હે નખા.
તું ફટાફટ જીને.
મોમા, તે લાવવાનું હક નહીં?
લાવવાનું હોય ને.
લાવવાનું તાર ભાઈ.
અરે હું એ ભૂલી ગયો લે, બૈરી તો હાલો અંદર મૂકી લાવજો પાહો, કીધું ને હમણાં.
બધું કમ્પ્લીટ કરી લાવ, તમે બરણી લાવો તે.
અંદર મૂકી લાવજે પાહો.
હા, મોમા કલાક છે આ બરણી માં.
આ અંદર મૂકી દે ને. અલે પણ અત્યારે લઈ ના જવાય યાર.
અલે મોમા આઈ ગયા રૂપિયાની બરણીમાં.
મૂકી દે. અને વર્તે આ રીતે જ મૂકી લાવજો.
મોમા, મને બધી જ ખબર હે, તમે ભૂલા છો ને. લાગે અંધારી હન ગોટા બોટા હમણાં બાબા ભરહાટની ખાવાની કેવી મજા આવશે. હા હા હા, વાયરલ.
અલે આ ફોન કર્યો હશે એટલે આયો આયો આયો.
અરે મોમા, તમે હું અંધાર કરીને બેહીને લાઈટ વાઈટ કરો.
કર બધું તો માર્ગ ના કરવાનું હોય.
લ્યો આ તેલ તે.
લાવ બધું.
હો.
ઓય ના કાઢે. અંદર જા, અંદર.
તમે પેલા કહેતા ઊભા વાસળીમાં ચો દેખાનો આવે.
અંદર લઈ જા. પણ અંદર જા, હું લાઈટ કરી નાખું.
વાઘ લાઈટ નહીં કરવી હવે તો.
હા, બધું લાવી લીધું. હું કોઈ જોવો ના તો હું અંદર જાય. અરે
મામા, જલ્દી કરો, એ ભૂખ બરાબર નહીં લાગી છે.
પણ અંદર બધું તું પેલું કર ને, તેલનું બધું કર. આ તો હું બધું કરું, તું જા અંદર જા.
એ તો એની ચિંતા ના લેશો.
તું અંદર જા.
રસોઈ તેલનું બહેનું ટોકરું.
અરે તું ચો બધું અહીં લાવે યાર, તું જા.
પણ મામા, આશ્રમ કોણ દેખશે?
ના, અરે ના પાડ તો હે, આ બધું અહીં મૂકીને જાય. હા, આ દિન પાછો આવે. અરે આ બધું ચો આ ચાલો અંદર લઈ જા, અંદર લઈ જા, અંદર લઈ જા.
જો. અલે આખા એ તમે.
અરે અંદર લઈ જા યાર, બધા હશે તું કરશું. હા.
અલે કશું ના થાય, હું આમાં તમે કોઈની નજર નહીં.
ના કશું પેલો આ પેલો યો આય પેલો પેલો ડોહલો પેલો આઈ જોઈ જોઈ જાય, તું કરવાનું.
મને પલોઠી હો ભરસો, મને પલોઠી વાળી બે લાકડું જોઈ ગઈ છું.
એ આ પેલો બાજુ નહીં રહેતો.
ટમાટા બધું લેટવા હકું બાધા.
ઓહો, ઈરો આઈ
તમે એવું.
જા, તું અંદર જા બધું. તું ચી ડુંગળી લાવ્યો? હરજીલે હરજીલે.
લો, આટલું ચાલશે ને? ચાલશે હવ.
આટલો ના ચાલે.
આટલું તો ચાલશે યાર. હોમાં તમે એવું. આ બીજો લેતો હું. આટલો બહુ.
હા, બરોબર, આટલો બરોબર.
પાલું એ મૂકી.
અરે બધું મેં લીધા લે, તને ચીટલા કહો ના મેલાય.
કોઈ ના આવે કાકા, તમારી એક નંબરની વેમ હોય, તમે વેમ રાખો તો કોક આવે.
ના, એ મે ના. ના ના. ના ના, તું ના જે ડુંગળી લઈને આય તું એ. અરે ભોણા, તો કેટલી વખત કહેવાનું મય બે.
મોમાં કોઈની નજર ના લાગે, કોઈ દેખાય તો દેખાય કોઈ નહીં.
લાગે તો ખબર ના પડે.
હા.
એ આવવાનો ને એ જ કર નાખું ઢીલું.
મોમાં ચાલે તો.
ખબર ના પડે આ વાનો ને તો ખબર નહીં હજુ. આ ડુંગળી તો મરાઈ જી, હું લઈને આવું.
અહીંયા આવો ને તમે પછી.
હું આવું અંદર, તું અંદર લઈ લે, અંદર લઈ લે.
પણ બહાર બેહો ને.
એટલે પણ તને કેટલી વખત કહું.
આ પાલું પકડો. આ મામા હજુ તો બાકી હે, ડુંગળી તો અંદર જતા રહો.
બાકી એટલે મને ઓછું દેખાય ને એટલે.
ઓવા. મામા તમે એવું. નાખો છો પાણી.
અલે ભોણા આવ્યો લે.
હજુ રાગડો કરી નાખ.
અલે ભોણા, આ અલે તાર તો હાથ બગડેલા.
અલે આ મામા.
આ બે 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 આવું.
હે, અને ડુંગળીનું શાક બનાવું.
ઓહો, ડુંગળી બટાકાનું શાક.
અલે ભોણા ને આવું ડુંગળીનું શાક બના. મારા ઘેર મહેમાન આવે ને, શીરો, દાળ ભાત.
અરે અમે તો ગરીબ નહીં યાર, અમે તો ગરીબી.
હા, એટલે ગરીબ પણ મહેમાન આવે તો મહેમાન ને તો હાચવા પડે.
એ આલો ને પૈસા તો આલો.
તમે મારા આગળ જ દહીં યાર. ભોણો આવ્યો કુ? અલે ભોણા, અહીંયા અહીંયા અહીંયા, હાથે ના મિલા રહ્યો. અલે આવું લઈને આવ્યો લે.
એ ભોણો, તું ચા બધું લઈને આવ્યું.
હાથ તો હેઠા હાથે તે પેલું હનો લોટ.
ચણાનો ગોટા બનાના.
શું કરવાનો છે ચણાનો ગોટા?
અરે વાનો તો બધું બાફ્યું.
અરે કે ડુંગળી બટેકાનું શાક બનાવ. ભાઈ, તમે ગોટા નીકાળવા જે આજુ કેવું પડે.
ઓવાનું ખબર પડે, મને પૂછો ને તમે, એવન પૂછવાનું, એવન ઓછો અભરાય હે.
અરે આ વાનો તો ખબર નહીં લે.
અરે આમાં તમારે ગોટા નીકાળવા હરખી રીતે કીધું હોય ને, કીધું હોય તો મુએ તેલ લઈને આપણે ત્રણ જણા ભાગમાં ના બનાવત.
અલે પણ ગોટા નહીં બનાવવા, ડુંગળી શાક બનાવવાનું.
તો ભોણો તો એમ કે આ ગોટા બનાવવાના. એટલે ભોણા અહીંયા છે.
ગોટા નહીં બનાવવાના, ગોટા બનાવ ભલે.
એ ભોણા, ગોટા બનાવવાના, ડુંગળીનું શાક બનાવવાનું?
ગોટા બનાવવાના નહીં બનાવવાના.
ગોટા બનાના હે.
જો એ ભોણો કે યાર.
અરે નહીં બનાવવાના યાર. અરે ભોણા તો મગજ ફરી ગયેલું હોય તો કે.
હા રેડા, હું કમું તે લેતા હું, ભાગમાં બનાવીએ.
ના ના. અરે તારી, હવે તો બધું બાફ્યું.
ચેટલા દાડે આનો ભોણા?
મોમાં તો આપણે તો 5-6 દાડા રહેશું, હવે વધારે નહીં રહેશું.
હવે લેટાડો આવી ગયો, આ રોજી આવી ગયો લેટાડો. હવે બધું બાફશે.
5-6 દાડા રહેવાનું હે.
હવે તો અલ્યા, કોણ બાજ્યું રે? અલ્યા, કૂતરો. હલે, અલે ભોણા, કો હું થયું જોજે.
હા. તો કૂતરા બાજ્યા.
કૂતરા વાજે?
તે લવજી મોમાં છોડાવા ગયા.
હા, અરે પણ ઈ બધું તાચ બાપાનું હતું.
હા, હું પણ મોમાં કહેવાય નહીં બોલા.
ના કેવાય વારે તો ખબર નહીં લેટાવાની, તને ખબર નહીં લેટાડું.
પેલા પેલા ના કહેવાય.
એ તને ખબર નહીં ની.
તમે બોલતો શીખો, લેટાડો ની લેટવો કહેવાય પેલા.
એ પણ એવું હોય તો તને ખબર ના પડે, વારું તને ખબર નહીં
હા, તમારે પેલા કહેવા જવું જોઈએ. આયા આયા આયા.
કે નહીં. બનાવવાના આપણે
ના, મુએ હવે ગોટા હું બનાવો? ચણા લોટ બગડ્યો. હવ.
બગડ્યો લે, આ ભીનો થઈ ગયો ની બનાવવા ડુંગળી શાક બનાવીએ હવે.
શું કરવાનું? ડુંગળી શાક બનાવો?
હા.
હા, બનાવો. મને લાગ્યું ગોટા બનાવતો, અહીંયા હું તેલ ના લેતા હોત.
ના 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 ના
આવજો તાર. હવે રાતે બેવા આવું, પણ આજ તો ભોનો ભોનો એટલે આપણે એટલે ભોનો આયો.
ના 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 ના, આ દાળ ના હતા. કાલે આ રહેવાનો, 6 દાડા રહેવાનો.
હા,
હા, જતો રહ્યો લેટાડો. યાર, બધું બાપ છે, મને જા દે અંદર જા. બધું ત્યાં કરી નાખ્યું.
આવ આવ આવ.
એ લવજી બા, ચોઈ બાજુ લે લે, ગોમમાં જવું હતું તે આમ તો આપણે વરસાદમાં
ઓમ ચણા લોટ લેવા જવું હોય સોમાભાઈ ને ઘેર.
સોમાભાઈ ગયા.
હા.
અલે હું વાત કરું, અલે સોમભાઈ ગયા તો ભોણિયો આવ્યો એવાનો.
હે
હોવે, તે હું જ્યો ને તે સોમભાઈ તો ડુંગળી મરતા હતા અને ભોનો હતો, ભોના હાથ મિલા જો એવો ચણાનો લોટ હતો. ગોટા બનાવ ગોટા.
હે, હું જાઉં એ બાજુ, હું ગોટા ખાઈને આવું.
અલે મેં પૂછ્યું સોમભાઈ ના અહીંયા, સોમભાઈ મેં પૂછ્યું ને કે હું બનાવો, કે ડુંગળી બટાકાનું શાક. મેં કીધું ભોનો તો કે લોટ બગા ભાઈ, ભોનો કે ભોનો કીધું તો જો અહીંયા મોમા કે જૂઠું બોલો, ગોટા બનાવ. મેં કહ્યું યાર આવું કહેવાનું એની રહેતો ને તો કે ચોયની ડુંગળી બટાકાનું શાક બનાવ એમ કરે ફોલાઈને મને કાઢી મેક્યો. એટલે તમે જાઓ અને ગોટા બનાવવાનું તમારે ખાન, મેં પછી મુઈ આવું હો.
હે હા, હું જાઉં.
આવજો.
હા, આવજો. અલે સોમભાઈ, ઓ સોમભાઈ,
અલ્યા, ચિયો? અલે સુભે સુભે બૂમ પાડવા વાળો કોક આવ્યો લાગે. અલ્યા, બધું જોઈ જાય તો કરશું.
કશું નહીં, તમે બડા તમે ના હું એક રહો, તમે ના સોમભાઈ સોમભાઈ કરે ને એક જતા રહો.
અહીં આવી રહેજો.
એક એક જાઓ તમે પાછા કર પાછા.
અને અહીં આવી રે. હું કોમ હતું ચંદનલાલ? બોલો બોલો.
અલે યાર, બાજરીનો લોટ લેવો હતો.
આ પણ નહીં.
ચાચા મનતે જાઓ, પણ બહાર તો આવો.
અરે પેલો વરસાદમાં જીવડો આવે એટલે.
પણ થોડો લોટ હોય તો હાલો ને યાર.
પણ લોટ તો હું શું ના પાડું, આડે તો નહીં પણ નહીં, પણ નહીં સમજો ને.
હાલો કે યાર. તો એમ કહેતા હતા કે તમે ગોટા બનાવ્યા.
ના, એ તો ડુંગળી બટાકાનું શાક બનાવ્યું.
તે ડુંગળી બટાકા શાક આલો મને.
આપણે હજુ તો બનો.
તે આ હું આવા ઘડી કરીને આવું હો હમણાં.
ના ના,
આવું.
હું આલી જાય તો ઘેર આલી જાય.
ના, હું આવું ને તમારે ચો તકલીફ લેવી યાર, હું આવું તમારે ઘરે લેવા.
એ હું આલી જાય હો. એ હું આલી જાય તાર.
ચડી ગયું હોય તો હું ઘરમાં બેહું, પછી હું લઈ જાઉં.
ના ના, ચાલ્યું જ નહીં ને, જો જીવડો આવો. જાઓ જાઓ, જીવડો આવો.
લે સુંગત તો હારું ગોટા નહીં આવે. સોમભાઈ લાગે ગોટા બનાવ્યા, સોમભાઈ મને જુઠ્ઠું બોલો. રવજી ના લઈને આવું બોલે.
હું નતો કીધા હમ બધા.
તમે તો બધા લેટવા જ ભરેલા ગામમાં.
એ ભાઈ ડોહા બધા.
નાખો જલ્દી, ગોટા જોઈને ભૂખ લાગવા માંડી. નાખો નાખો નાખો. હા, જોજો હાથ અંદર ના જતો રે.
એ તો બી
હા, તો સુગંધ મસ્ત આવો કાકા. એ રાજીબા, હા, શું કરો?
મંજીરા વગાડું.
લે આપણે ને તે પેલા સોમભાઈના ઘેર ગોટા બનાવે ને ત્યાં જઈએ.
ચોકન
સોમભાઈના ઘેર લે.
તે એવું કરે તમે જીના અને તે મને તો ચાંદનીએ મને તો ખબર હે. હું જાઉં તો પાછું મને કાઢી મેલો.
લે એમ કર કે આપણે બે ને તે ડાયરેક્ટ સીધા એમના ઘરમાં જઈએ.
હા, એટલે હમણાં હું જતો ને તે હંતાઈ હંતાઈ કે ભોણા ઘરમાં ગાળી દીધી.
ના ના, આપણે બૂમ નહીં પાડવાનું, ડાયરેક્ટ એમના ઘરમાં પે જવાનું.
હું પાણી ભર દઉં. બા, હું ઘરે તો અમે તો પૈ જઈએ. હેડો. આ તો બધી ગોટાની લેકડી હતી. બરોબર બરોબર. ચંપલ અહીંયા કાઢી દે, કે ચંપલ આવી જામ તે. મેં એવું કીધું તો, મેં એવું કીધું તો. લે આ માઈક સુગંધ ચીવી આવે, સુગંધ ચીવી આવે. ના તો બરાબર. જો હું નતો કહેતો, હું નતો કહેતો આ ગોટા બનાવવા.
અલે
મને ખબર હતી. આ રહ્યા ને જો આ ગોટા બનાયા ને, મને ખબર હતી કે આ રહ્યા ને જુઠ્ઠું બોલે.
લે તમારી વાત તો સાચી નીકળી યાર, આ તો ગોટા બનાયા.
અલે આઈ જા, કૂતરા ઉઠાવો.
આ રહ્યા ને, હું હમણાં આવ્યો તો ને તે ભણો ને તે લોટ લઈને જતો હતો. આ મેં કીધું સંભાળ, કીધું હું બનાવતો કે ડુંગળી બટાકા શાક. તો એમાં તમે ગોટા નહીં ભર્યા.
કાકા આવો.
તમે કહે તમે ગોટા નહીં ભર્યા.
એ પતલું હું આયતો સાહેબ, મને સુગંધ આવતી હતી પણ મેં મોમાં કહેતા હતા કે ભોણા ભાગવાની આવે, હવે તો ભોણા ઝાડા નક્કી છે.
આવે પાવ હમણાં કે પાવ હમણાં કે અરે ને હું આયો તો ને એ હંતાઈ હંતાઈ લેતા હતા. તે આ તો મેં હમણાં જોયું તો ને ત્યારે ભોનું લોટ લઈને નીકળ્યો. પાવ મને પૂછે કે લોટ ને તે બગડી જતા નહીં કશું બના કે ડુંગળી બટાકા શાક નો લોટલો ખાઈ લેવું કે મેં હાર તાન.
એટલે મને લાગે, મને મુએ મેં કીધું કે હું હને તે ડુંગળી બટાકા શાક બનતું હોય તો હું બેહું, કે ના યાર, હું ઘરે આલી દે કે.
આ લેટવા ડોહા, આ લેટો જ છે. આપણે ખબર હે જન્મ જતા આ લેટો છે, એક નંબરનો લેટો, ખાવામાં પહેલો નંબર આવે. કઈ તમે ગોટા નહીં ભર્યા? કઈ એ અમે સુધી ખાતા હતા.
લે ચોરા ચોરા તે અમે બધા નહીં નજર લાગશે યાર તમને.
અમે આ નજર લાગવા કે આ ભોણિયો બહુ પારકા ગોમમાં બહુ નજર લાગવા. લેતા ગોટા,
લે ગોટા
અરે ગોળીઓ મને ના બોલજો.
મર્યા આ બા મર્યાદામાં આયા.
તમે મોંમાં થાવ એટલે મર્યા.
ઉભા રહો, હું લઈ આવું.
એ લેના મને તમ છે લે, મને તમ છે.
લેતા લે, લેતા જા. લે એ એ ચંદા,
ચંટા દાદા, ચંટા મોમા.
બૂટ મારી આનું બાજવામ કરો લે.
એ ભર.
મોમા થાવ એટલે કશું બોલતો નહીં જોવા.
એ આપણે હવે ગોટા બનાવીને ખાઈએ.
અલે ભાઈ ભાઈ, જો તેલ બળી ગયું.
અવાજ કશું આપું નહીં.
આ તેલ બળી ગયું તેલ.
હા.
આ લોકોને તમને તો આલજો ને તો માર નહીં આપું જો તમને.
પછી મર્યાદા રાખું ને તમાર બેને ઊંચો કરીને પસાડે તાકાત છે મારી.
હવે અમે બનાવીએ જો. અરે મર્યાદા રે, હું તારું તું મારો મોમો તો હોય.
લે મને તમને તો ભોળો નહીં થતો હોય નો.
તમાર ભોનો તો એટલે, તમાર ભોનો તો એટલે ના બોલ બીજો ને ના સહન નહીં થતું.
ભોમાઈ તો અહીંયા આઈને પાવર કરવાનો. અહીંના ભોળો થાવ નકા તમે તો માર્યા વગર ના મેલું.
બાય ઝટકો વાગો હોય. ભાભી તો આજે તન પિયર ઓ બપોરે ખાવા ગોટા તમાર ભાતે નહીં ખાવા.
તમારું બાનું કરો તે આઈ પાવર કરવા માંડ્યો.
એ પેલા નહીં ખાવા ખાવા દે.
આવતા ની પગાર.
આ કરી
મોમા તમે આવતા.
આ ના ના.
એ ભોણા અહીંયા આઈને પાવર ના કરે લે, આ બીજોના ગામમાં આઈને પાવર કરે લે.
તમે નેના
વાસણ વેચું, તમે ઊભા રહો, એક ઊભા રહો.
અરે એક ઉપર બાજુ વાકે ઉપર ઉપર.
મોમા.
અરે ખબર પડે લે. બેહુ ને આમાં.
હા.
બરોબર.
એ કાકા, મોમા.
એટલે હમણાં તો પાટલી હ.
કાર્યો મારો ડાયો છે. એ તો.
બરાબર.
આ ખાજે.
હમ.